મિત્રો, આજે આપણે અગિયારસ છે, તો આપણે આ રાજગરો લાવ્યા છે. એ જો આ રાજગરો કહેવાય. આપણે આની ધાણી મળે છે ને, પેલા ઉપવાસમાં ખવાય એની ધાણી ફોડે, તો આ અમારા ગામડેથી આ રાજગરો આવ્યો છે. તો આજે આપણે એની ખીર બનાવવાના છીએ. તો આપણે એને કેવી રીતના સાફ કરવો, પહેલાં અંદર કાંકરી હોય તો આપણે જો પહેલાં સાફ કરતા તમને બતાવ. આપણે એક આ તપેલીમાં લઈ લીધો છે. હવે આપણે પાણી નાખશું અંદર. હવે આપણે આને આવી રીતના હલાવશું એટલે પેલી રેતી હોય એ નીચે બેસી જાય અને રાજગરો હોય એ ઉપર આવ્યા કરે. જેટલો ઉપર આવે એટલો આપણે ઉપર લઈ લેવાનો છે. આવી રીતના કરો એટલે બધો રાજગરો ઉપર આવતો થાય આમ. હવે આપણે જેટલો આમ આ ઉપર આવે ને એવી રીતના આપણે લેતા જઈશું, એટલે કાંકરી બધી નીચે બેસે. આમ કરો એટલે બધો રાજગરો ઉપર આવી જાય. જો આપણે હવે આ છેલ્લો રાજગરો છે, આટલું રહ્યું છે. હવે તમને બતાવું કાંકરી કેવી રીતના નીચે બેસી જાય. તો આમાં આટલી કાંકરી નીકળી છે. આ નાની નાની કાંકરી હોય એ નીચે બેસી જાય. હવે આપણે એક આ મોટું વાસણ લીધું, એના પર એક રૂમાલ બાંધી દીધો છે. હવે તો આપણે આ છે ને કુકરમાં બાફવાનો છે, એટલે આપણે આને આવી રીતના કાઢી લઈશું. એક વાસણમાં પાણી નીતરી જાય અને આપણો આ રાજગરો રૂમાલમાં નાખી દઈએ આવી રીતના. હવે આપણે એ બુડે ને એટલું પાણી લઈશું આપણે બાફા માટે. તો આપણે એક લોટો પાણી લીધું છે. હવે આપણે આ પાણી ગરમ થવા મૂકી દીધું છે. પછી આ રૂમાલ છોડી એની પોટલી વાળી લઈશું આપણે. હવે આ પોટલીને આપણે ડાયરેક્ટ કુકરમાં મૂકી દઈશું અને આપણે હવે બે થી ત્રણ સીટી પાડી લઈશું આની. હવે જો આપણે આ રાજગરો ત્રણ સીટી પાડી, આપણો રાજગરો બફાઈ ગયો છે. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ. જો સરસ રીતે બફાઈ ગયો છે. હવે આપણે એને દૂધમાં નાખી અને ખીર બનાવશું. આપણે આની અંદર ગુઠલી ન રહે ને એટલે પેલા ચમચાની મદદથી આપણે આને છૂટો પાડી લેવો. થોડું દૂધ નાખશું પેલા, થોડું દૂધ નાખી અને આપણે પેલા સારી રીતે મિક્સ કરી લઈશું.
આપણે હવે આ રાજગરો એકદમ મિક્સ થઈ ગયો છે, તો હવે આપણે આમાં દૂધ છે એટલું ઉમેરી દઈશું, પછી પાછું મિક્સ કરી દઈશું. આપણે આ મિક્સ થઈ ગયું, ચડેલો જ હોય એટલે આપણે હારે ખાંડ પણ ઉમેરી દઈશું. તો આપણે જેવું મીઠું ખાવું હોય એ પ્રમાણે આપણે ખાંડ ઉમેરી દઈશું. હવે આપણે ગેસ ઉપર ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે, એટલે ચડી જાય પછી તમને હવે આ બતાવું વીડિયો. આપણી જો હવે ખીર આ મસ્ત મજાની તૈયાર થઈ ગઈ છે. આટલી પતલી રાખવાની, ઠરશે ને એટલે એકદમ જામી જશે અને ઘાટી થઈ જશે. તો જો આપણી આ ખીર જો તૈયાર છે. હવે આપણે છે ને આમાં ઘી ઉમેરીને ખાશું. તો આપણી આ મસ્ત મજાની ખીર ગરમમાં ગરમ ખીર રેડી છે. ઠરે પછી જામી જાય પછી ખાવાની મજા આવે. તો આપણી આ ખીર મસ્ત મજાની રેડી છે ખીર આપણી. તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.